હેલો હેલો કરમસિંહ ભાઈ બોલો હા હું કિરીટભાઈ પટેલ ની ઓફિસ થી વાત કરું છું આજે સાંજે પાંચ વાગે વિશાખાપટ્ટનમ બેઠક ના ઉમેદવાર કિરીટભાઈ પટેલ તમારા ગામ ખજૂરી અરમતિયા માં આવી રહ્યા છે એક વાત કરું બેન એક વાત કરું જો તમારી વાત સાંભળો એને મેસેજ દેજો આ બેંક નું તમામ વહીવટ બેંક માં ભરતી કરે કોણ કરે કિરીટ પટેલ કરે ને સર તમારો અવાજ નથી આવતો સર ક્લિયર હવે બેંક માં ભરતી કરે બેન હા

બેન આમાં કિરીટ પટેલ ને ધ્યાન દેવું જોઈએ કિરીટ પટેલ એક શબ્દ નથી અને એના માણસો છે પાંચ છ કરોડ રૂપિયા નું કરી નાખ્યું આવા માણસો બેન બેન આવા માણસો મત દેવાના હોય અરે તમારે નો એમ બે જ ભેગું એના ભેગા બળતકારી ના પડે સમજો ખરો બોલો વીસિય નો જળતણ વીસ નો બળતકારી હવે તમે સલામત નઈ રહ્યો બેન એમાં

અને જો ને આ કીધું તમ તારે મારું નામ દેજો તમ તારે હા સર